આગામી તારીખ છવ્વીસમી ડિસેમ્બરના રોજ ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર બસ સ્ટેશનનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ થનાર છે, ત્યારે આ વિસ્તારના લારી ગલ્લા અને કેબિન ધારકોને તાત્કાલિક અસરથી ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સંભવત આગામી છવ્વીસમી ડિસેમ્બરના રોજ ભુજનું અતિ આધુનિક અને સુવિધાસભર નવા બસ સ્ટેશનનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ થનાર છે. તેને લઈને વહીવટીતંત્રએ તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે ખાસ કરીને નવા એસટી બસ સ્ટેશન પાસે લારી ગલ્લા અને કેબિનનો જે જમાવડો જોવા મળ્યો છે તેને તાત્કાલિક અસરથી અન્યત્ર સ્થળે ખસી જવા માટે પોલીસ અને નગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે કામગીરી હાથ ધરવામાં આવે છે, જેને લઈને ખાસ કરીને ફેરિયા એસોસિએશન નારાજ થયું છે, વ્યથિત થયું છે. તેમના પ્રમુખ મોહમ્મદ લાખાએ આજરોજ તમામ કેબિન ધારકો અને શાકભાજીની લારી ગલ્લા ધરાવતા તમામ સંચાલકોને એકત્ર કર્યા હતા અને આ અંગે વ્યવહારુ નિર્ણય લે તેવી માગણી પણ કરવામાં આવી હતી. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ફેરિયા એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ લાખાએ જણાવ્યું હતું કે ગરીબ માણસોની રોજીરોટી તૂટી જશે તેવા સમય સંજોગો છે, ત્યારે તેમને અન્યત્ર વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી હતી અને નવું બસ સ્ટેશન શરૂ થઈ રહ્યું છે તેને આવકાર આપવામાં પણ આવ્યો હતો. પરંતુ ખાસ કરીને લારી ગલ્લાવાળા અને કેબિન ધારકોની જે રોજી છીનવાઈ જાય છે તે ન છીનવાય અને વ્યવહારુ ઉકેલ નગરપાલિકા અને ટ્રાફિક શાખા લે તેવો અનુરોધ કરવામાં આવ્યો.
એસટી બસ પોર્ટ શરૂ થવાનું છે ત્યારે એ વિસ્તારમાં લારી ગલ્લા કેબિન ધારકો જે છે એમને ખાસ એસટી પ્રશાસન દ્વારા ત્યાંથી હટી જવા માટેની માટે બીજા પ્રશાસન ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે એ વિસ્તારમાં ધંધો રોજગાર કરતા એસટી પાસેના જે લારી ગલ્લા કેબિન ધારકો છે એ લોકોના ધંધા રોજગાર કોઈ રીતે જાય નહીં અને એ લોકોના ધંધા રોજગાર ચાલુ રહે એના માટે આજે આ બેઠક મળી છે. સર્વસંમતિથી પ્રશાસનને સંપૂર્ણ સાથ સહકાર આપવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તે છતાં પણ જો પ્રયત્નમાં વિફળ જઈએ તો આગામી દિવસોમાં એસટી બસ પોર્ટના લોકાર્પણના કાર્યક્રમનો બહિષ્કાર કરવામાં આવશે. એસટી બસ પોર્ટ પાસે અસહકાર આંદોલન શરૂ કરવામાં આવશે અને જરૂર પડે રોડ રસ્તા બંધ કરી અને ચક્કાજામના કાર્યક્રમ કરવામાં આવશે.
આ બાબતે કોઈ પ્રશાસન પાસે આપ દ્વારા રજૂઆત કરવામાં આવી છે?
પ્રશાસન સાથે છેલ્લા એક મહિનાથી અમે મિટિંગો અને બેઠકો કરી રહ્યા છીએ. ગઈકાલે પણ પ્રશાસન સાથે એક હકારાત્મક બેઠક થઈ છે, જેની અંદર સમસ્યાના ઉકેલ માટેના પ્રયત્નો થયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડુંક એવું લાગે છે કે પ્રશાસન કદાચ હકારાત્મક મૂડમાં નથી, તો પછી આના માટે જે પણ જરૂર પડશે એ પગલાં ભરતા અમે અચકાશું નહીં.